Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. Praise the Lord. સુંદર પ્રભુનું વચન આપણી પાસે છે. હાલેલુયા. ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ પર આવીને થોભ્યો. Hallelujah. Praise the Lord. અને બાળક મધર મેરીના ખોળામાં અને યુસુફ સાથે તેઓ ત્રણ જણા જાણે હતા નહીં? અને એ ભયંકર ઠંડી અને એવી જગ્યા, ખુલ્લી જગ્યા, કારણ કે મેન્જર બંધ બહુ ના હોય, ખુલ્લી વધારે હોય. અને તે સમયે એવી ઠંડીની અંદર તેઓએ ત્યાં એ સ્થળમાં તેઓ રહેતા હતા. અને ઘણીવાર આ વિચાર આવે છે કે જે માંગીઓ પ્રભુને રાજમહેલમાં શોધતા હતા અને એ બહુ હોશિયાર હતા. એ લોકો, એવું કહેવાય છે, સમયની અંદર ઘણી જગ્યાએ જ્યોતિષી શબ્દ વાપર્યો છે, ઘણી જગ્યાએ વાઇઝ મેન, બુદ્ધિશાળી વ્યક્તિઓ તો જેમની દ્રષ્ટિ જ રાજમહેલ પર હતી. જ્યારે એમણે જોયા હશે બાળ ઈસુને, રાજાને, જે પ્રમાણે તેમને શોધખોળ તેમની હતી, ત્યારે એમના મનના શું વિચાર હશે આપણે જાણતા નથી, પણ સોનું, લોબાન ને બોળ તેમણે નજરાણું અર્પણ કર્યું નહીં? Praise the Lord. અને ખરેખર કહેવાનો મતલબ એવું છે કે આપણે જ્યાં કંઈ છે, જે પરિસ્થિતિમાં છે, એ પરિસ્થિતિમાંથી આપણે પ્રભુનું આપણે ભજન કરીએ. આજે પણ તમે જો કદાચ આમ તો કોઈને ગમે નહીં એવો દાખલો છે, પણ ઘણા બધા લોકો પ્રભુ મંદિર વગર ભજન સેવામાં બેસે છે રવિવારના દિવસે. અમે પણ શરૂઆતમાં કોઈના ઘરના આંગણામાં બેસતા હતા, પછી એક પ્લોટ લીધો અને પ્લોટમાં ખુલ્લી જગામાં બેસતા હતા અને પછી ઉપર શેડ માર્યો અને પછી શેડની અંદર બેસતા હતા નહીં? એટલે ઘણા બધા લોકો ભાડે પ્રભુનું ભજન કરવાના માટે મકાન કે જગ્યા રાખીને બેસતા હોય છે. એટલે જગ્યા ઇમ્પોર્ટન્ટ નથી, પણ આપણી પાસે આજે એ સમય છે, જગ્યા છે, ઘર છે, તક છે કે આપણે આપણી પોતાની જગ્યા પરથી, પોતાના ઘરોમાંથી પ્રભુનું ભજન કરી શકીએ છીએ. હાલેલુયા. અને નાતાલના દિવસોમાં આપણે આનંદ સાથે પ્રવેશ કર્યો છે. તમે સુદાનમાં જુઓ અને મણિપુરમાં હમણાં જે બધું થયું અને જે જગ્યાઓ પર ખ્રિસ્તના નામમાં સતામણીઓ છે અને જ્યાં ફ્લડ આવ્યું છે, જ્યાં અર્થક્વેક થયો છે અને જેમના ઘરો પૂરમાં તણાઈ ગયા છે અથવા ધરતીકંપમાં નાશ પામ્યા છે, તમે જો એ લોકો કઈ જગ્યાથી આ વખતે ક્રિસમસમાં તેઓ ભાગ લેવાના છે? વિચારવા જેવી બાબત છે, નહીં? આપણે તો સુરક્ષિત છે. હજી પણ આપણી પાસે આપણું ઘર છે, મકાન છે, ભજન કરવાની જગ્યા છે, આપણું પરિવાર છે, આપણું કુટુંબ છે, તેમની સાથે છે આપણે. પણ વાલા મિત્રો, તમે જુઓ, ઘણા બધા દેશોમાં, ઘણી બધી એવી જગ્યાઓમાં, ઘણા રાજ્યોમાં જુદા જુદા એવા આફતોના લીધે ઘણું બધું ગુમાવ્યું છે અને એમાં આપણા લોકો પણ છે, પ્રભુના પસંદ કરેલા પણ છે. ચોક્કસ આફત આવે છે, પણ પ્રભુ રક્ષણ કરે છે, સંભાળે છે, બચાવે છે. પ્રભુ તો બધું તોડીને નવું કરનાર ઈશ્વર છે. હાલેલુયા. જો હું જૂનો રહ્યો હોત જૂના જીવનમાં, તો તમારી આગળ આજે હોત નહીં. તોડી નાખ્યો, આખો જ બદલી નાખ્યો પ્રભુએ, જે જીવન હતું એમ નહીં. અને કહેવાનો મતલબ એવો છે કે આપણા ઈશ્વરે હજી પણ આપણને ભજન કરવાને માટે સુરક્ષિત સ્થાન, જગ્યા અને આપણા કુટુંબીજનો આપણને આપ્યા છે કે જેથી કરીને આપણે લોકો તેમની સાથે આપણે આનંદ માણી શકીએ. Praise the Lord, hallelujah. આપણે આનંદ માણી શકીએ આપણા પ્રભુની સાથે અને આ આનંદના દિવસોમાં પ્રભુના જન્મોત્સવમાં આપણે પ્રવેશ કરી શકીએ. તમને કદાચ નવાઈ લાગશે કે આજના આધુનિક યુગમાં ટ્રાન્સપોર્ટેશનના ફાસ્ટમાં ફાસ્ટ આપણી પાસે ટ્રાન્સપોર્ટેશન છે, એની અંદર પણ હજુ પણ ઘણી જગ્યાએ એવું ટ્રાન્સપોર્ટેશન નથી. લોકો ચાલીને, ગાડામાં અને સાયકલ લઈને હજી પણ જાય છે. જ્યાં હજી પણ વીજળી નથી, જ્યાં માઇનસમાં ટેમ્પરેચર છે, જ્યાં આગળ ખોરાક પૂરતો નથી, જ્યાં પૂરતું અજવાળું નથી, જ્યાં પૂરતો આવકનો કોઈ સ્ત્રોત નથી, તમે વિચાર કરો, એવી જગ્યાઓ પર આ માસમાં તેઓ કઈ રીતના પ્રભુનો આનંદ અને ઉત્સવ કરતા હોય છે. તો પણ ઘણીવાર ન્યૂઝમાં બતાવવામાં આવે છે, આપણે જોઈએ છે કે એવી જગ્યાઓમાં પણ તેઓ ખુશાલી આનંદ કરતા હોય છે. લોકો પોતાના ઘરોને શણગારે છે, જ્યારે જે એમને ટેમ્પરરી એરેન્જમેન્ટ મળી હોય રહેવાને માટે, એ જગ્યાને પણ તેઓ સુશોભિત કરે છે અને પ્રભુના આનંદથી તેઓ એ જગ્યાઓ પર, પહાડો પર અને ખીણોમાં અથવા ખડકોમાં અથવા રણમાં અથવા જે તે એમને આશ્રય મળ્યો હોય એ જગ્યા પર તેઓ પ્રભુનું ભજન કરે છે. હાલેલુયા. અને સાચે જ વાલા મિત્રો, 2025ની અંદર આપણે આજે પણ પ્રભુનામાં સુરક્ષિત છે, એના માટે સ્તુતિ કરીએ. આગળ આપણે જાણતા નથી, જે પ્રમાણે બાઇબલમાં ભવિષ્યવાણીઓ લખવામાં આવી છે અને જે પ્રમાણે પ્રેરિતોના, જે પ્રમાણે પ્રકટીકરણમાં આપણે જોઈએ છે, એવું બધું ઘણું બધું બની રહ્યું છે અને આવનાર સમય વિશે આપણે જાણતા નથી. અને આપણે તો આજનું જ વિચારીએ, કેમ કે પ્રભુ કહે છે, દાડાને સારું દાડો, દાડાનું દુઃખ બસ છે, હે ને? વન ડે, આજના દિવસ માટે આપણે વિચારવું છે અને આવતીકાલની ચિંતા કરવા માટે આપણને ના પાડી છે અને આવતીકાલને માટે ફુલાસ મારવા માટે પણ ના પાડી છે કે હું આવતીકાલે આમ કરીશ, પેલું કરીશ, ફલાણું કરીશ, એવી બધી બાબતો આપણને ના પાડી છે. ત્યારે આપણે આજમાં જીવીએ છીએ, આજના દિવસમાં જીવીએ છીએ. આ દિવસને યહોવાએ આપણા માટે બનાવ્યો છે, જેમાં આપણે આનંદ ઉત્સવ કરીએ અને માટે જે આપણને મળ્યું છે એની અંદર આપણે આનંદ કરીએ. જો જગતના સાધનો આપણી પાસે નથી, જગતનો વૈભવ અથવા જગત પ્રમાણેની ઘણી બધી બાબતો આપણી પાસે નથી, તો દુઃખી ના થાય, હતાશ ન થાય, નિરાશ ન થાય. આપણો આત્મા બદલાયેલો હોવો જોઈએ. કદાચ આપણા શરીર પર નવા કપડાં ના હોય, આપણા પગમાં નવા જોડા ના હોય, બની શકે છે. કદાચ તમારા વોલેટમાં કદાચ ડોલર ના હોય કે રૂપિયો ના હોય, પણ આપણા હૃદયમાં પ્રભુ હોવા જોઈએ, એ બહુ જરૂરી છે. Praise the Lord. ચોક્કસ પ્રભુ કોઈ દી કોઈને ખોટ પડવા દેશે નહીં અને એમના પર મૂકેલો વિશ્વાસ કોઈને શરમાવા દેશે નહીં. હાલેલુયા. Praise the Lord. આવો, આ સવારમાં આપણે પ્રભુનું પવિત્ર નામ લેતા આગળ વધીએ અને પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારી સન્મુખ નમી જઈએ છીએ. આજની સવારને માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમે વધારે એક નવા દિવસમાં અમે જોડાઈ શક્યા છે અને ક્રિસમસના આનંદ ઉત્સવની વધારે એક દિવસ અમે નજીક જઈ શક્યા છે અને આજે પણ અમે તંદુરસ્ત છે, સુરક્ષિત છે અને તમારું ભજન કરવાના માટે અમે પહોરને, પ્રભાતને, સવારને અમારા પરિવાર સાથે જોઈ છે. માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ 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 આભાર માનીએ છીએ. આગળના સમયમાં પ્રભુ, તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો અને ખાસ પ્રભુ, જ્યાં કંઈ પ્રભુ તમારા લોકો વસે છે, જે તે હાલતમાં, જે તે પરિસ્થિતિમાં, દુઃખમાં, મુશ્કેલીઓમાં, ચિંતાઓમાં, જરૂરિયાતોમાં હોય પ્રભુ, તો પ્રભુ તમે તેમના પર તમારી મોટી દયા અને કૃપાને કરુણા તમે રાખજો. હા, એવા સર્વ નિરાશ, હતાશ, દુઃખી લોકોને પ્રભુ તમે જેમ 99ને મૂકીને તમે પ્રભુ 99ને મૂકીને પ્રભુ તમે જેમ શોધવા ગયા, એમ પ્રભુ એવા લોકો પ્રત્યે પ્રભુ તમારી ભલાઈ પ્રભુ તમે રાખીને શોધી શોધીને પ્રભુ એવા લોકોના આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. અને ખાસ આ સમય દરમિયાન તમે તેમની સંભાળ લેજો, કાળજી લેજો અને કોઈના ચહેરા પર પ્રભુ ઉદાસીનતા ના આવે પ્રભુ, કોઈના ચહેરા પર પ્રભુ ઉદાસીનતા ના આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિશેષ કરીને પ્રભુ પિતા, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો આ સંગતમાં છે, જોડાયેલા છે, ભાગ લઈ રહ્યા છે, બીજાને શેર કરે છે, સાંભળે છે, વિશ્વાસ કરે છે પ્રભુ, એ સર્વના જીવનોમાં પ્રભુ તમે તમારો પ્રકાશ આપો પ્રભુ. હા, તેઓનું તમે રક્ષણ કરો પ્રભુ. તમારો મુખનો પ્રકાશ તમે તેમના પર પાડો અને તેમના પર તમારી કૃપા કરો અને પ્રભુ તમારી શાંતિ તમે તેમને આપો પ્રભુ પિતા. હા પ્રભુ, ઉછીનું આપનારો બનાવો પ્રભુ, શિર બનાવો, પૂછ નહીં પ્રભુ પિતા. અને પ્રભુ ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં, અને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ તમે તેમને, એવી અમે પ્રાર્થના કરી છે. સાથે પ્રભુ અત્યારે ખાસ અમે પ્રભુ દરેક માંદાઓ માટે પ્રાર્થના કરી છે, તેઓને તમે સાજાપણું આપજો પ્રભુ પિતા. જે તે રોગ તેમના શરીરમાં નિદાન થયો છે તેના લીધે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, કેન્સર છે, લકવા છે, ટીબી છે, HIV છે કે કોઈ દુઃખિત પ્રસંગ બન્યો છે પ્રભુ પિતા, તો એવા સઘળા લોકો પર તમારી મોટી કૃપા રાખજો, રોગોમાંથી સાજાપણું આપજો, તેમનું દુઃખ તમે આનંદમાં બદલી નાખજો, તમારો દિલાસો આપજો પ્રભુ પિતા. જેઓ ભટકી ગયા છે, ગેરમાર્ગે છે, તેઓ માટે પણ પ્રભુ અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે ખાસ કરીને પ્રભુ પિતા તમે તેમને પાછા લાવો, તેમનો નાશ ના થાય અને તેમનો બચાવ થાય પ્રભુ પિતા. અને જે તે નશાઓમાં, જે તે પાપમાં હોય પ્રભુ, એમાંથી છુટકારો અપાવીને પ્રભુ પિતા, તમે માફી આપીને પ્રભુ, તમે તેમના જીવનોને બદલી નાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પરમેશ્વર પિતા, જ્યારે તમારા જન્મનો ઉત્સવ ચાલી રહ્યો છે પ્રભુ, ત્યારે પ્રભુ ખાસ એવા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ કે જેઓ કારાવાસમાં છે પ્રભુ, સગાઓથી દૂર છે પ્રભુ, બીજા દેશમાં છે પ્રભુ, બીજા શહેરમાં છે પ્રભુ, ત્યારે એવા સઘળા લોકો પર તમારી કૃપા રાખજો, દયા રાખજો અને તેમના દુઃખને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જે કંઈ કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તેમના પર છે પ્રભુ, એ દૂર કરજો, હટાવજો પ્રભુ, અને તમારો મહિમા પ્રગટ થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. દરેકના રોજગાર, નોકરી, ધંધાને તમે આશીર્વાદિત કરજો. આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો. બાળક ધનનો પ્રભુ આશીર્વાદ આપજો. વિદેશ જવાના માટેના સઘળા પ્રકારના રસ્તાઓને તમે ખુલ્લા કરજો પ્રભુ. કુટુંબ સાથે રહેવાના માટેના, ભણવાના માટેના, નોકરી કરવા માટેના પ્રભુ રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો. પાસપોર્ટના, વિઝાના પ્રશ્નો દૂર કરજો. વિઝા મળે પ્રભુ પિતા, ઇમિગ્રેશનમાં પ્રભુ કોઈ પ્રશ્ન ન થાય, બોર્ડિંગમાં કોઈ પ્રશ્ન ન થાય, લેન્ડિંગમાં કોઈ પ્રશ્ન ન થાય પ્રભુ પિતા, અને તેઓ વિદેશમાં પ્રભુ જઈને પ્રભુ પોતાની ઈચ્છા પૂરી થયેલી જોઈ શકે એવું તમે થવા દેજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. ભણવાના માટેની પરીક્ષાઓમાં, નોકરીમાં પ્રમોશનના માટે, સેલેરી વધારાના માટેની પરીક્ષાઓમાં પ્રભુ તમે તમારા બાળકોને દેશ અને વિદેશમાં પાસ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દેશ અને વિદેશની અંદર જેમને લોનની જરૂર છે લોન આપો, મકાનની જરૂર છે મકાન આપો પ્રભુ પિતા, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો, જેમને જોબની જરૂર છે તમે જોબ આપો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. તમારી સેવિકાના ઘરમાં પ્રભુ તમે તેમના કેટલાક કુટુંબીજનોએ પ્રભુ તેમના ખેતરની અંદર અવૈધ નામો પ્રભુ ઉમેરી દીધા છે, ત્યારે પ્રભુ તેને ખાલી જ કરો અને લુક 18 પ્રમાણે તમે તેમના વાદીઓની પાસે તમે તેમને દાદ અપાવો એવી પ્રાર્થના કરી છે. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. તેમના બાળકોનું, તેમના ઘરનું તમે અને તેમની સેવાનું તમે ભરણ પોષણ કરજો. મારી પણ સેવાના પ્રશ્નો દૂર કરજો. આ જે મીડિયા દ્વારા સેવા કરે છે એને આશીર્વાદિત કરજો. જે કંઈ ટેકનોલોજીમાં જે કંઈ અમને પ્રશ્નો થાય છે પ્રભુ અને વિઘ્ન આવે છે એને પણ તમે દૂર કરજો. અને પ્રભુ, અમારી પર જે જરૂરિયાતો છે પ્રભુ, તમારાથી કંઈ પણ છુપાયેલું નથી. જે વ્યવસ્થાઓની જરૂર છે પ્રભુ, એ વ્યવસ્થા પ્રભુ એના દરવાજા તમે ખુલ્લા કરજો. અને જે છેલ્લી બાબત છે પ્રભુ, જે ત્રણ બાબત પ્રભુ આ વર્ષની શરૂઆતમાં મૂકી હતી અને આ વર્ષના અંતમાં પ્રભુ હવે છેલ્લી બાબત છેલ્લા મહિનામાં રહી છે પ્રભુ, જે અશક્ય છે એને પણ તમે પૂર્ણ કરજો એવી અમે વિનંતી કરીએ છીએ. પાપોની ક્ષમા કરજો અને આગળના સમયમાં અમને દોરો ચલાવો અને સાંજે તમારો ભજન ગ્રંથ લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.